થાય તાર નાનકો બારે ગયો હે, તો ઓલા ડોહાની જમીનનો સોદો થતો તો પૈસા હાલતા આવું અને ડોહાનો છોકરો પરણાવવાનો તો એનું કામ થઈ જાય અને મારું કામ થઈ જાય.
હા, રામ રામ.
હા, ઓ રામ રામ.
તમે શેઠ આવ્યો પણ નાના શેઠ ક્યાં ગયા?
એ કામથી બહાર ગયા હે.
લાદા છોકરા ખાટલો લીધા. બેહો શેઠ બેહો. લો
એટલે શું ડોહા આવા નવા ખાટલા રાખો?
એટલે ભૂડો પડે, ઓલા બીજો પડ્યો. આપણે નાના નાના ખાટલા એટલે હાજા માદા તો થાય ખાટલા.
હા, રોડો પેલા આને સાઈડમાં મિલી.
ભાઈ મેં કીધું એક ઓલા ભાઈ ઓલા બીજો પડ્યો એ નવો ભર્યો એ લાવો. બેહો શેઠ બેહો.
તમારે તો યાર છોકરા ગાંડા હે શું, ખબર પડતી નહીં.
ના ભલા મને એક છોકરા વધારો નહીં મારે. ના છોકરા શેઠ ઓલી પાણી લીધો, પાણી લીધો જા.
નાના કરશા લાવ, મોટા કરશા?
હવે જે હોય કરશો સાલે શેઠ ને તો.
લો શેઠ, પાણી પીઓ.
મસાલા બહુ ખાતા લાગો તમે.
અરે મસાલાની તો વાત જ જવા દો,
ઓ ઓછા કરો હવે.
મસાલા વગર તો ચાલતું જ નહીં,
એટલે નાના શેઠ એવા ખાય, તમે એવા ખાઓ.
ખાવા તો પડે. ડોહા તાર આપણે મુદ્દાની વાત કરીએ, જે જમીનના ભાવતાલ નક્કી થયા હતા એ કે બાર લાખ રૂપિયા, તો આપણે લાખ રૂપિયા કેશ આલું અને બીજો ચેક આલું,
બોલો. હા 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 બરોબર.
તો છોકરો આવે તો તમે ગણાઈ લેજો.
હા બરોબર.
અને હાલો આ લાખ રૂપિયા
હા
અને બીજો ચેક લખી આલું. લો.
શું કહો ડોહા?
આ બેઠા છીએ. આ શેઠ આવ્યા હતા ત્યાં ક્યાંક લખી આલ્યો,
ફાઇનલ તાર સોદો થઈ ગયો એમને તાર આલ દીધી એમને.
વાંધો થઈ ગયો. હવે હાલ દીધી બાર લાખ
શું ભાવે આલી? કશું વાંધો નહીં તને, હવે આલી છે તો ભલે આલી હોય. હા, કેટલા રૂપિયા આયા?
સાઠ લાખ આયા.
સાઠ લાખ આયા એમ?
લાખ રોકડા એટલે ને ઓગણ સાઠ લાખનો ચેક આલ્યો.
એવું એમ?
હા
સારું, તો તમારે હવે જે ડિસ્કસ થયું એ વાત અલગ છે. સાઠ લાખ રૂપિયા આવ્યા હોય તો મને એક આઈફોન લઈ આવવો પડશે અને એક ગાડી લઈ આવવી પડશે, બરોબર તમારે?
બરોબર. સારું, એક તને આઈફોન લઈ આલીશ, એક તને ગાડી લઈ આલીશ, બરાબર?
બરાબર. હા,
અને ઘરમાં કંકા ના કરીશ હવે.
સારું, તો મને કશું વાંધો નહીં.
અને આપણે રોમ ધમથી વિવાહ કરી નાખીએ અને તને કીધું તને લાવી દઈશ.
બરાબર, મને મંજૂર છે. અંદર ભલે પાંચ વીઘા વેચી જેણો તને, હવે કંપનીમાં જાવું તો શાંતિ ને.
હા.